સુરતના ડિંડોલીના police inspector એચ.જે. સોલંકીને ગુજરાત હાઈકોર્ટે 3 લાખનો દંડ ફટકારતા કહ્યું છે કે આવા પોલીસ અમલદારને જોઈને તેમને પણ ડર લાગી રહ્યો છે અને તેમને પણ આવા પોલીસ અમલદારો વગર કારણે લાત મારે તેવી સ્થિતિ આ સીસીટીવી ફૂટેજ બાદ તે અનુભવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનના police inspector છે એચ.જે. સોલંકી, તેમના એક સીસીટીવી વાયરલ થાય છે. આ સીસીટીવીમાં સુરતના જ એક વકીલ, જેમનું નામ છે હિરેન નાઈ. આ હિરેન નાઈ જે સમયે તેમની કારમાં બેસવા જઈ રહ્યા હતા તે સમયે એચ.જે. સોલંકી તેમના પાસે રહેલું આ સરકારી વાહન જે લાલ અને વાદળી લાઇટ ચાલુ હતી તે જ લઈને આવે છે અને આ હિરેન નાઈને વગર કારણે લાત મારે છે. આ ઘટના બાદ સુરતના જે એડવોકેટ છે તે પહોંચે છે પોલીસ કમિશનરની ઓફિસે, પરંતુ આ એચ.જે. સોલંકીના વિરુદ્ધમાં કોઈ ફરિયાદ દાખલ થઈ નહોતી અને ત્યારબાદ આ હિરેન નાઈ પહોંચે છે ગુજરાત હાઈકોર્ટમાં. ગુજરાત હાઈકોર્ટમાં જેના જસ્ટિસ નિર્જર દેસાઈ જે આ સાંભળી રહ્યા હતા તેમને સીસીટીવી ફૂટેજ બતાવવામાં આવે છે અને ત્યારબાદ તે કડક ટિપ્પણી કરે છે કે આ સીસીટીવી ફૂટેજ જોયા બાદ તેમને પણ ડર લાગે છે, કેમ કે ગુજરાત પોલીસમાં રહેલા આ કેટલાક પોલીસ અમલદારો તેમને પણ વગર કારણે લાત મારે તેવું અર્થઘટન તેમની વાત પરથી થઈ શકે છે. આ ઘટના બાદ જસ્ટિસ નિર્જર દેસાઈ આ એચ.જે. સોલંકીને 3 લાખ રૂપિયાનો દંડ ફટકારતા કહે છે કે હવે જ્યારે પણ આ પોલીસ અમલદારને કોઈને લાત મારવાની ઈચ્છા થશે તે સમયે તેમને આ દંડ યાદ રહેવો જોઈએ. આ ઘટનાને પગલે ગુજરાત હાઈકોર્ટે પણ નારાજગી દર્શાવી હતી, કેમ કે કોઈ નિર્દોષ વ્યક્તિને તમે કેવી રીતે મારી શકો, કાયદાની વિરુદ્ધમાં તમે કેવી રીતે જઈ શકો. હાલ આ એચ.જે. સોલંકી છે તેમની મુશ્કેલીમાં વધારો પણ થયો છે અને ગુજરાત હાઈકોર્ટે ઉચ્ચ પોલીસ અધિકારીઓને ત્યાં સુધી કહ્યું હતું કે આવા પોલીસ અમલદારોના વિરુદ્ધમાં કેમ કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી ને કેમ કોઈ પગલાં નથી લેવાતા. આ એચ.જે. સોલંકી છે તે હવે મુશ્કેલીમાં મુકાયા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.